કરો તો શું કરું પાને છોકરો બોડી બનાવી હવે જવું પડશે એને હાથી જેવો બાવડો કરે એટલે મારે એના પાન જવું જ પડશે હવે હવે બોડી ભણાવી જ છે મારે કળવાજી ઓ કળવાજી ઓ સમાજી ગુસ્સો હોય એવું લાગો મોઢો ઇન્ટરેસ બદલાઈ ગયા કે મુલાડે હા ફલો છોકરો થઈ ગયો છોકરા આટલું ઉંચક્યો બોડી બા તો કોક કર તો માટે કરી ને

दुजा सा सोखड़ा आको बे बे आदेम eu uma

તલા ભાજીયો જણા બેહો હોય આટલી ઉંમર કાઉ ના થાય બેહો હોય ઈ આ બાબાઓ જો ભમાન ટાઈમ જે આવે ટાઈમ આટલી ઉંમર ભમાન ના હોય બે સોકળા આવતો એમ આવે લે ખાઈ થોડી ભાજીઓ ફરવા પણ હવે મારે હવે બોડી તો બનાવી છે આહા હા લાક લાકડે વાસતી બોડી થાય બની રહે હવે મહિના બોડી બનાવી છે બોડી બનાવી ને મારું દેખો

બધું આવ તમે સીઝન પૂરી થઈ જાય ને એટલે ભઈ રાખો મોસ બેયા ફટાઈએ સુકરાને ત્યારે વાત આને ફોન કર એ સોમ ફોન કરું મટર પકાય કરતો